આ લઈ લીધી આપણે છાશ. અને હવે આપણે આમ તો ઘણા માણસો બેસન એટલે મતલબ ચણાનો લોટ યુઝ કરે છે, પણ હું કઢીમાં બાજરીનો લોટ યુઝ કરું છું. તો 2 ચમચ જેટલો હું બાજરીનો લોટ એડ કર્યો છે. હવે આને મિક્સ કરીશું. સોરી ગાઈસ, કેમ કે બાજુવાળા થોડા માસી એવા ઘોંઘાટવાળા છે, તો એમનો અવાજ આવતો હોય તો સોરી, તમને ડિસ્ટર્બ થતું હોય તો. આપણે આમાં એડ કરીશું મરી મસાલા, તો મીઠું સ્વાદ અનુસાર, ગરમ મસાલો અનુસાર, કઢી, સોરી કઢી બનાવવાની એટલે કઢી કઢી યાદ રહે, હળદર અને લાલ મરચું સ્વાદ મુજબ, અને કરીશ આમાં મેગી મસાલો. અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. ગુજરાતીઓનું ફેવરેટ હોય છે કઢી રોટલા. આજે મારું મન છે કઢી રોટલા ખાવાનું. આમાં એક મરચું પણ મેં લીધું છે, એ પણ હું આમાં એડ કરી દઈશ. હેલો જી, નમસ્તે. લાઈવ સ્ટ્રીમમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને એક ટમાટર લીધું છે. લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે લાઈવમાં અત્યારે કઢી રોટલા બનાવી રહ્યા છીએ. તો welcome to my channel. દેશી તરીકેથી બનાવી રહ્યા છીએ આપણે, કોઈ એડિટિંગ નથી કરી રહ્યા. જેવી રીતે બનાવી રહી છું એ રીતે તમને લાઈવ બતાવી રહી છું. ઓકે, હવે આને મિક્સ કરીશું. હવે આપણો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે, ગરમ મસાલો પણ આમાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે આનો વઘાર કરીશું.
ગેસ આપણે ચાલુ કરી દીધો છે. હવે એમાં નાખીશું આપણે થોડી રાઈ. રાઈ બરોબર ગરમ થઈ જાય એટલે એમાં એડ કરીશું આપણે તેલ.